નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા અભિનેતાનું હાર્ટ એટેકથી નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો એક્ટર ટીલુ ત્યારે તલસાનિયાને હાર્ટ એટેક આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે ટીવી અને બોલિવૂડના જાણીતા એક્ટર ટીકુ ત્યારે તલસાનિયાને ત્યારે મિત્રો હાર્ટ એટેક આવ્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓને મિત્રો હાર્ટ એટેક આવ્યો હતો. વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો પ્રાથમિક કારણ હતું કે ડૉક્ટર હજુ પણ તેની તબિયત બગડવાના કારણે શોધી રહ્યા છે. ટીકુ ત્યારે સિત્તેર વર્ષના છે અને ટીકુ તલસાનિયાના પરિવાર તરફથી તેમને હેલ્થ અંગે કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.